જય માતાજી, જય ગિરનારી. પ્યારા સજ્જન આત્માઓ, આજે અમે એક મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા અને તમને લોકોને કરાવવા માટે જતા હતા. ત્યાં રસ્તામાં એક સરોવર નાનકડું એવું દેખાણું, સુંગરીના માળાના દર્શન થયા. એટલે તમને પણ દર્શન કરાવીએ કે જો નાનકડું એવું સરોવર છે, સુંદર સરસ મજાના કમળના ફૂલો, જોકે એ ઓછા છે પણ જો દેખાય છે તમને, ઓછા ફૂલો છે, હજી ખીલવાની વાર છે, પણ કમળના ફૂલો છે ખૂબ સરસ મજાના. એટલે તમને એમના દર્શન કરાવીએ એ ગણતરીથી અહીંયા ઊભા રહી ગયા છે રસ્તામાં, તો તમે લોકો પણ લાભ લ્યો. પછી જો આ બાવળનું વૃક્ષ એટલે કે ઝાડ છે, એમાં સુંગરીના માળા છે સુંદર સરસ મજાના. એના પછી થોડા અમે આગળ જતા હતા, હજી તો ચોટીલાથી અગિયાર કિલોમીટર જ આગળ નીકળેલા છે. ત્યાં એક સુંદર સરસ મજાનું દેદીપ્ય ભવ્ય હનુમાનજીનું મંદિર અને મંદિરની સામે આ સર્પ દેવતાનો એક રાફડો છે જબરજસ્ત. એ રાફડાના દર્શન કરો તમે, બહુ મોટો રાફડો છે જબરજસ્ત. નાગદેવતા અંદર હોવા જ જોઈએ. અને કા ઉધી એટલે કે વલ્મીક ઋષિ, ત્યાં હનુમાનજી મહારાજના મંદિરના ગેટના દર્શન થયા. એટલે વિચાર થયો કે ચાલો તમને પણ દર્શન કરાવીએ. તો આપ લોકો પણ દર્શન કરો. ખાલી માત્ર હનુમાનજી જ નથી, હનુમાનજી છે, રામ લક્ષ્મણ જાનકીજી છે, શિવ પંચાયતન છે, ધૂણો છે. સૌ પ્રથમ આ યજ્ઞકુંડ નથી, આ ધૂણો છે. ધૂણાના આપ લોકો દર્શન કરી શકો છો. ત્યારબાદ હવે સીડી ચડીને હનુમાનજી મહારાજના દર્શન કરવા જઈએ છીએ. ઓમ મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આ હનુમાનજી મહારાજનું નામ છે કેશ હનુમાન. કેશ હનુમાન ગુજરાતી શબ્દ રોકડિયા. રોકડાનું ઇંગ્લિશ શું થાય? લગભગ કેશ થાય. મારું ઇંગ્રેજી તો બહુ પાવરફુલ છે નહીં. હનુમાનજી મહારાજ પછી જે હનુમાનજી મહારાજના આશ્રમની અંદર જે સાધુ સંતો અત્યારે બિરાજમાન છે એમના ગુરુવર્યો હશે, એના ચિત્રો હતા. ઓમ રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. રામ લક્ષ્મણ જાનકી અને જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકીજીના દર્શન કરો. આ ગજાનંદ મહારાજ છે, સુંદર સરસ મજાનું મંદિર છે. અને આ તરફ હનુમાનજી મહારાજ છે.
ત્યારબાદ દુંદુભીનાદ એટલે કે નગારું છે. પછી બાપુના આશ્રમની અંદર વૃક્ષો વાવેલા છે. નાનો એવો સુંદર સરસ મજાની વાટિકા, બગીચો, ગાર્ડન એ પણ છે. થોડું ખેતર પણ છે અને ગૌ માતાઓ નાનકડી એવી ગૌશાળા છે. ત્યારબાદ બીજા પણ સાધુ સંતોના આપ દર્શન કરી શકો છો. એમની કોઈ ગુરુ પરંપરામાં હશે પણ એમનો ખ્યાલ નથી ને મારા માટે બિલકુલ અજાણું મંદિર છે. આ સંત ભગવાન બિરાજમાન છે બે હાથ જોડીને. બાપુશ્રી તો અંદર ભજનમાં લીન હતા, પછી એમના પૂજારીજીને મળી અને દર્શન કરાવે છે અમને બધે. તો એક નાનું એવું શિવજીનું મંદિર છે, એમના દર્શન પણ કરો. અમે હકીકતની અંદર જતા હતા સરા, સરા ગામ છે, ત્યાં મેલડી માતાજીનું ભવ્ય અને દેદીપ્યમાન મંદિર છે. અને એવું મંદિર, પહેલાં તો આપણે શિવજીના દર્શન કરી લઈએ, શિવ મંદિરના, એના પછી તમને હું કહું છું અને વર્ણન કરું છું. અતુલિત બલધામમ હેમશૈલાવદેહમ ધનજગૃહાનમ જ્ઞાનિનામગ્રગણ્યમ સકલગુણજારમ વાનરાણામધિશમ રઘુપતિ પ્રિયભક્તમ વાતજાતમ નમામિ. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ ભસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. સુંદર સરસ મજાનું ચાંદીની અંદર થાળું મટેલું છે. સર્પ દેવતાથી વીંટળાયેલા ભોલે બાબા બિરાજમાન છે. રુદ્રાક્ષની માલા ધારણ કરેલી અને બિલ્લીપત્ર છે. થાનગઢથી વીસ કિલોમીટર દૂર એક સરા ગામ છે અને ત્યાં કોઈ વાણિયા લોકો દ્વારા સ્થાપિત મેલડી માતાજીનું ભવ્ય, દિવ્ય, અદ્વિતીય, અલૌકિક આવું સુંદર સરસ મજાનું મેલડી માતાજીનું મંદિર છે. ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ, તો તમને પણ દર્શન કરાવીએ ને વાલા પ્રિય સજ્જનાત્માઓ. આવી ગયા આપણે માતાજીએ. જુઓ, અંદર શૂટિંગ કરવાની મનાઈ છે. જેમ જૈન દેરાસર કેમ હોય છે એવું મોટું વિશાળ જબરજસ્ત મંદિર છે અને સંગે મરમર એટલે કે આરસ અને સીસમના લાકડામાંથી બનાવેલું છે અને બહુ મોટું મંદિર છે, બહુ મોટું. એક વખત તો અચૂક દર્શન કર્યા જેવા ખરી. અને મેલડી માતાજીના મંદિરની અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, માટે દૂરથી શૂટિંગ લેવાનું, મંદિરની બારોબારની છૂટ છે એટલે બારોબારથી તમને હું દર્શન કરાવું છું. જો આ માતાજીનું સ્વરૂપ આટલું છે, ત્યાં આ માતાજી બિરાજમાન કરેલા છે અને કોઈ વાણિયા લોકોને પ્રસન્ન થયા હતા અને કંઈક સુંડલામાં માથે લઈને આવતા હતા અને પછી સુંડલો મૂકા. આપણે પૂરા ઇતિહાસની ખબર નથી એટલે એ તો નહીં કહું, પણ અમને વિચાર થયો કે તમને દર્શન કરાવીએ.
જોઈ શકો તમે મંદિર. અહીંયા રાત્રિ રોકાણ તમારે કરવું હોય તો એના માટેની પણ વ્યવસ્થા છે. ભોજનશાળા છે. રાત્રિ રોકાણમાં રૂમની વ્યવસ્થા નથી. તમારે તમારા ગંતવ્ય સ્થાન ઉપર જવું હોય અને ગાડી બગડી હોય અથવા તો નાના બાળકો સાથે હોય અને હેરાન પરેશાન થયા હોય અથવા લેટ થઈ ગયા હોય, તેના માટે તમને હોલની અંદર એ લોકો ગાદલા, ચાદર, ઓછાળ, ઓશિકા વગેરે આપે છે. એ બધી વ્યવસ્થા છે. એમાં તમને એ લોકો વ્યવસ્થિત રાત્રિવાસો કરાવી શકે છે. આખું મંદિરને જબરજસ્ત બહુ વિશાળ મંદિર છે. સ્વરૂપ માતાજીનું નાનું છે પણ મંદિર ખૂબ વિશાળ છે. માતાજીની પાલખી છે ને એનું શૂટિંગ થોડું લેવા દીધું છે, એટલે તમને પાલખીના દર્શન કરાવું છું. લાકડાની પાલખી છે, એમ ના કરજો. જો આ બધું લાકડાનું કોતરણી કામ છે, બધું હાથી વગેરે. ગજદ્વાર ઐરાવત સમાનિતો. આ બીજો સુંદર સરસ મજાનો એક ગેટ આપેલો છે. ત્યારબાદ રાત્રિનો સમય છે એટલે બરાબર તમને દર્શન તો નહીં થાય, પણ કોશિશ કરીએ છીએ ભાઈ, જેવી ગિરનારી મહારાજની મરજી. અને જેટલા પણ નવા સબસ્ક્રાઈબ મિત્રો આવેલા હોય, દર્શકો, મારા પ્યારા સજ્જન આત્માઓ, એ બધાને ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજા બધા છે કોમેન્ટમાં જય ગિરનારી, જય માતાજી લખવાનું ભૂલશો નહીં, તો અમને ખબર પડે કે તમે ક્યાંથી અમારો આ વીડિયો જુઓ છો. આપણે તો સનાતન સંસ્કૃતિ બચવી જોઈએ, બીજું કાંઈ નહીં. જૂના મંદિરો, જૂના દેવાલયો, જૂના આશ્રમો, જૂના તળાવો, જૂના બાગ બગીચાઓ, ગુફાઓ, ધૂણાઓ. જો આ માતાજીની પાલકી છે, એમના દર્શન આપ કરી શકો. જો માતાજી બિરાજમાન છે, મેલડી માતાજી. એટલે આ હેતુથી આપણે વીડિયો તમને બતાવવાની કોશિશ કરીએ છીએ કે આપણી સનાતન સંસ્કૃતિ કોઈ પણ રીતે ટકી રહેવી જોઈએ. જય ગિરનારી, જય માતાજી.